ગીર અભયારણ્યમાં દેશ વિદેશના પ્રવાસીઓનો ધરખમ વધારો. એક વર્ષની અંદર ગીર નેશનલ પાર્કની એક લાખ ત્રાણું હજારથી વધુ પ્રવાસીઓએ લીધી મુલાકાત. ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને કર્ણાટકની rajysabha ની પંદર બેઠકો પર મતદાન પ્રક્રિયા ચાલુ. આ ચૂંટણી વચ્ચે સમાજવાદી પાર્ટીના નેતા મનોજ પાંડેએ આપ્યું રાજીનામું. વડાપ્રધાને વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની પણ લીધી મુલાકાત અને ગગનયાન મિશનની કરી સમીક્ષા. અમદાવાદના ધોળકાની પોલન ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો. પાર્ક કરેલી બોલેરો કાર સાથે ડમ્પર ભટકાતા પાંચ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા. ફરી એકવાર ગુજરાતમાં ઇન્કમટેક્સ વિભાગે વિવિધ સ્થળોએ તવાઈ બોલાવી. રાજકોટમાં IT વિભાગના ઓર્બિટ ગ્રુપ સહિત પંદર સ્થળો પર દરોડા. સર્ચ ઓપરેશન પછી બેનામી વ્યવહારો સામે આવે તેવી સંભાવના. ભારતીય ટીમના સ્ટાર બોલર મોહમ્મદ શમીએ એડીનું કરાવ્યું ઓપરેશન. સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા કહ્યું કે તેને સાજા થવામાં લાગશે સમય, હું મારા પગ પર પાછો ઊભો થવા માટે ઉત્સુક છું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં ગાંધીનગર લોકસભા વિસ્તારમાં વિકાસ કાર્યોને ભેટ આપશે, જેમાં સાતસો અઠ્ઠાવન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે તથા સેક્ટર એકવીસની સ્માર્ટ લાઇબ્રેરીનું પણ કરાશે લોકાર્પણ. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામના સંકેત. અમેરિકી પ્રમુખ જો બાઇડને એવી આશા વ્યક્ત કરી છે કે આગામી સોમવાર સુધીમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ થઈ જશે. ભરૂચમાં ઇન્ડી ગઠબંધનના આપના નેતા ચૈતર વસાવાની લોકસભા ચૂંટણીના ઉમેદવાર તરીકે પસંદગી થતાં ચૂંટણી લડવાના અહેમદ પટેલના પરિવારજનો સહિતના નેતાઓના સ્વપ્ન રોડાયા. નારાજ જૂથ બળવો કરે તેવી શક્યતા. પેટીએમની મુશ્કેલીઓમાં સતત થઈ રહેલા વધારાના પગલે પેમેન્ટ બેંકના ચેરમેન પદેથી વિજય શેખર શર્માએ આપ્યું રાજીનામું. બોર્ડનું પુનર્ગઠન કરવામાં આવશે.